દોસ્તો, ઓગણીસો ને સાઠ ની સાલમાં જ્યારે આપણું ગુજરાત રાજ્ય મહારાષ્ટ્રથી અલગ પડ્યું ત્યારે એ વખતે ઓગણીસો ને સાઠમાં આપણા ગુજરાત રાજ્યમાં ટોટલ સત્તર જિલ્લા હતા. કેટલા જિલ્લા હતા એ વખતે? ટોટલ સત્તર જિલ્લા. અને અત્યારે બે હજાર પચીસ ની સાલમાં આપણા ગુજરાત રાજ્યમાં ટોટલ ચોત્રીસ જિલ્લા છે. કેટલા જિલ્લા છે અત્યારે આપણા રાજ્યમાં? ટોટલ ચોત્રીસ જિલ્લા. દોસ્તો, તમને એ તો ખબર હશે કે આ ચોત્રીસે જિલ્લા એક સરખા નથી. કોઈ જિલ્લો મોટો છે તો કોઈ જિલ્લો નાનો છે. પરંતુ શું તમને એ ખબર છે કે આપણા ગુજરાત રાજ્યમાં આ ચોત્રીસ જિલ્લામાંથી સૌથી નાનામાં નાનો જિલ્લો કયો છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ કરો અને ના ખબર હોય તો કોઈ બાત નહીં, થારા ભાઈ અર્જુન આપકો બતાએગા. દોસ્તો, આજે હું તમને ટોપ ફાઈવ એટલે કે પાંચ એવા જિલ્લા બતાવીશ જે આપણા ગુજરાત રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા છે. કેવા જિલ્લા છે? સૌથી નાનામાં નાના જિલ્લા. દોસ્તો, આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલા તમે એ જણાવો કે તમારા જિલ્લાનું નામ શું છે? તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરવું. મારા જિલ્લાની વાત કરું તો હું હતો પહેલા બનાસકાંઠા જિલ્લામાં અને અત્યારે આવી ગયો વાવ થરાદ જિલ્લામાં. તો ગાઈસ, આપણા પ્યારા ગુજરાત રાજ્યના ટોપ ફાઈવ એટલે કે પાંચ સૌથી નાનામાં નાના જિલ્લાઓની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે પોરબંદર જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર પાંચ ઉપર? પોરબંદર જિલ્લો. દોસ્તો, આ પોરબંદર જિલ્લો જ્યારે આપણું ગુજરાત રાજ્ય બન્યું ત્યારથી જ અસ્તિત્વમાં છે. અને વાત કરીએ આ જિલ્લાના એરિયાની, તો દોસ્તો આ જિલ્લો ત્રેવીસો ને સોળ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? ત્રેવીસો ને સોળ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને આ પોરબંદર જિલ્લામાં ટોટલ ત્રણ તાલુકા છે. કેટલા તાલુકા છે? ત્રણ તાલુકા. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા વિશે. તો નંબર ચાર ઉપર આવે છે મહીસાગર નામનો જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર ચાર ઉપર? મહીસાગર જિલ્લો. દોસ્તો, આ મહીસાગર નામનો જિલ્લો છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેર ના દિવસે અસ્તિત્વમાં આવ્યો હતો. આ જિલ્લાને પંચમહાલ જિલ્લો અને ખેડા જિલ્લામાંથી અલગ કરીને બનાવવામાં આવ્યો હતો. અને આ મહીસાગર જિલ્લાનું નામ માહી નદી ઉપરથી રાખવામાં આવ્યું હતું. અને વાત કરીએ આ જિલ્લાના ટોટલ એરિયાની, તો દોસ્તો આ મહીસાગર નામનો જિલ્લો બાવીસો ને એકસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? બાવીસો ને એકસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને આ મહીસાગર નામના જિલ્લામાં ટોટલ છ તાલુકા છે. કેટલા તાલુકા છે ટોટલ? છ તાલુકા. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે નવસારી નામનો જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર ત્રણ ઉપર? નવસારી નામનો જિલ્લો. દોસ્તો, આ નવસારી નામનો જિલ્લો બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણું ની સાલમાં અસ્તિત્વમાં આવ્યો હતો. આ નવસારી જિલ્લાને વલસાડ જિલ્લામાંથી અલગ કરીને બનાવવામાં આવ્યો હતો.
અને વાત કરીએ આ નવસારી જિલ્લાના ટોટલ એરિયાની, તો દોસ્તો આ નવસારી જિલ્લો એકવીસો ને છન્નું સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? એકવીસો ને છન્નું સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને આ નવસારી જિલ્લામાં ટોટલ ચાર તાલુકા છે. કેટલા તાલુકા છે? ટોટલ ચાર તાલુકા. તો હવે આપણે જાણીએ બીજા નંબરના આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા વિશે. તો નંબર બે ઉપર આવે છે ગાંધીનગર નામનો જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર બે ઉપર? ગાંધીનગર જિલ્લો. દોસ્તો આ ગાંધીનગર જિલ્લો બે ઓગસ્ટ ઓગણીસો ને પોસઠ ની સાલમાં અસ્તિત્વમાં આવ્યો હતો. આ જિલ્લાને અમદાવાદ અને મહેસાણા જિલ્લાના અમુક ભાગોને અલગ કરીને બનાવવામાં આવ્યો હતો. અને વાત કરીએ આ ગાંધીનગર જિલ્લાના ટોટલ એરિયાની, તો આ જિલ્લો એકવીસો ને ત્રેસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં ફેલાયેલો છે આ જિલ્લો? એકવીસો ને ત્રેસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને આ ગાંધીનગર જિલ્લામાં ટોટલ ચાર તાલુકા છે. તો હવે આપણે જાણીએ આપણા ગરવી ગુજરાત રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લા વિશે, એટલે કે પહેલા નંબરના સૌથી નાના જિલ્લા વિશે હું તમને એ જણાવું. પરંતુ હજી દોસ્તો તમે આ વિડીયોને લાઈક નથી કરી તો શું કરો છો યાર? આટલી બધી કંજૂસી કરીને ચોકણ જાશો? કારણ કે વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ફ્રી છે. એટલે ફટાફટ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ યુનિક અને નોલેજફુલ ટોપ ફાઈવ ના વિડીયો જોવા માટે. તો ગાઈસ, આપણા રાજ્યના સૌથી નાનામાં નાના જિલ્લાઓની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે ડાંગ નામનો જિલ્લો. કયો જિલ્લો આવે છે નંબર એક ઉપર? ડાંગ જિલ્લો. દોસ્તો આ ડાંગ જિલ્લો જ્યારે આપણું ગુજરાત રાજ્ય બન્યું એટલે કે ઓગણીસો ને સાઠ ની સાલમાંથી જ બનેલો છે. અને વાત કરીએ આ જિલ્લાના ટોટલ એરિયાની, તો આ ડાંગ જિલ્લો સત્તરસો ને ચોસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલો છે. કેટલા એરિયામાં? સત્તરસો ને ચોસઠ સ્ક્વેર કિલોમીટરના એરિયામાં. અને આ ડાંગ જિલ્લામાં ટોટલ ત્રણ તાલુકા છે. કેટલા તાલુકા છે ટોટલ? ત્રણ. તો દોસ્તો આ હતા આપણા ગુજરાત રાજ્યના પાંચ સૌથી નાનામાં નાના જિલ્લા. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. Okay, thank you for watching.